ચલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. આજે ઘણા દિવસ પછી જે લોકો કેટલા સમયથી વાટ જોતા હતા કે અંડર ગ્રેજ્યુએશનની પરીક્ષા સર ક્યારે, એના આજથી પેપર શરૂ થાય છે. ઓકે, તો આજે જેને પરીક્ષા છે અથવા તો હવે આવનારા દિવસોમાં જેને લોકોને એક્ઝામ છે એ બધાને મારા તરફથી બેસ્ટ વિશીસ આપવામાં આવે છે. બધાને બેસ્ટ ઓફ લક, કે સરસ મજાનું પોતાનું એવું કહેવાય કે આવડતને દેખાડી અને તમે સરસ મજાની પેપર આપો એવી મારી શુભેચ્છાઓ સાથે થોડીક બે ત્રણ ટિપ્સ જે છે એ આપવા માંગુ છું. એક તો તમે લોકો છે ને આ ટીસીએસ એક્ઝામ જે લે છે ને એ લોકો નિયમના પાક્કા છે. તમે 100% એમ એવું કહેવાય કે ભાઈ હાજર રહેવા માટેના પૂરેપૂરા 100% પ્રયત્ન રાખી એફર્ટ લગાવી અને એક કલાક પહેલાં હાજર થાજો. એ લોકો કોઈનું માન રાખતા નથી. એનો જે સમય મર્યાદા છે એમાં થોડી ઘણી પણ ઊંચ નીચ થશે તો એન્ટ્રી મળશે નહીં, કોઈનું ચાલશે નહીં, બરાબર? તમે રોશો, માથા ભટકાવશો, ગમે એ કરશો, તમને એન્ટ્રી મળશે નહીં. એટલે પૂરેપૂરા ટાઈમથી જ એક કલાક અગાઉ તમારે જગ્યા ઉપર પહોંચવું જરૂરી છે. સાથે કોઈ પણ એવી વસ્તુ ન લઈ જતા અને લઈ જાઓ તો કોઈ માથાકૂટ ન કરતા, કોઈ પણ રીતે અંદર લઈ જવા દેતા નથી. ઇવન આવી રીતના વીંટી પહેરી હશે, ગળામાં કંઈ પહેર્યું હશે, કોઈ પણ ધાતુ પહેરવાની મનાઈ હોય છે જે આપણા કોલ લેટરમાં લખે જ છે. અને લેડીઝને પણ એ કાનના બુટિયા બુટિયા બધું કઢાવશે અને ત્યાં એ તમને આ બધું કાઢી અને જમા કરવાનું કહેશે અને એની ઉપર પટ્ટી મારી દેશે, કાનને ટેપ મારવાનું કહેશે, કાન ખુલ્લા ના રહે એના માટે. એટલે બહેનોને પણ મારી સલાહ છે કે ભાઈ એવા કોઈ આભૂષણો પહેરીને ના જતા, જેથી કરીને તમારે અને એ કોઈ વ્યવસ્થા નહીં આપે, એમ કહેશે કે એની જવાબદારી તમારી, તમે ગમે ત્યાં હાંચવો, બરાબર? એટલે એવી કોઈ વસ્તુય ના લઈ જતા, ઘરેણાં હોનું કાંઈ પહેરીને ન જતા, એ બધું કઢાવશે. આ લોકો કોઈનું રાખતા નથી. બીજી વસ્તુ, આધાર કાર્ડ ફરજિયાત ઓરિજિનલ કોપી જ માંગશે. આઈડી પ્રૂફમાં ઓરિજિનલ આધાર કાર્ડ લઈને જ જજો. અને એક્ઝામની અંદર બેઠા પછી કોઈ પણ જાતની એવી પ્રવૃત્તિ ન કરશો કે જેથી તમારી આખે આખી મહેનત જે છે એના ઉપર પથારી ફરી જાય, બરાબર? એટલે વ્યવસ્થિત બેસી અને પોતાના ડેસ્ક સિવાય આડાઅવળું ક્યાંય જોવું નહીં. હવે વાત રહી પરીક્ષા શરૂ થાય ત્યારે તમારે લોકોએ બહુ જ શાંત રહેવા, કારણ કે આ જે પરિસ્થિતિ છે ને એ મેન્ટલી બહુ હેરેસમેન્ટવાળી હોય છે. તમને આમ કન્ફ્યુઝ કરશે, એવા પ્રશ્ન આવશે કે જે નહીં આવડતો હોય ત્યાં તમે ડિસ્ટર્બ થશો, હેરાન થશો, મેન્ટલી અપસેટ થશો. બસ એ જગ્યાએ તમારે માઇન્ડને સ્ટેબલ રાખવાનું છે. પ્રશ્ન વાંચ્યો, જોયો, નથી સમજાતો, એને છોડી તરત નેક્સ્ટ ક્વેશ્ચનમાં વ્યા જાઓ. આવડે છે એને કરશો એટલે એક કોન્ફિડન્સ થશે કે આ પેપર તો મને આવડે છે, મને આવડે છે, મને આવડે છે, અને એમ તમારું બેસ્ટ પરફોર્મન્સ વધતું જશે અને સારું પેપર દઈ શકશો, બરાબર છે? આખી પરીક્ષાની અંદર ગેમ એ જ હોય છે કે તમે કેટલા સ્ટેબલ રહી શકો છો. થોડાક કન્ફ્યુઝ થયા એટલે વાંચવામાં રમતનું રમતનું બદલે કંઈક બીજું વંચાઈ જશે, ગમે છે એનું ગેમ વંચાઈ જશે, પાછળ લખ્યું છે કે કયું આવે આવતું નથી કે કયું આવે છે એ વાંચવામાં કન્ફ્યુઝ થઈ જશે. શું કામ કે જ્યારે તમે ટેન્સ થશો ત્યારે. એટલે બિલકુલ ટેન્સ ન થતા, એકદમ નોર્મલ અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરજો, બરાબર છે? આ વાત કરવી સહેલી છે અને પરીક્ષામાં રહેવું સહેલું છે, એટલે બને એટલા નોર્મલ રહેજો, એકદમ કોન્ફિડન્સથી રહેજો, સરસ પેપર જશે. અને મારી શુભેચ્છાઓ છે કે ભાઈ તમે બહુ તમારી મહેનત જે છે ને એને તમે અહીંયા દેખાડીને આવો. ઓકે, એટલે જે કંઈ ટિપ્સ હતી દેવા જેવી એ હું તમને દઉં છું. અને ખુલ્લા મનથી એકદમ આમ કહેવાય કે પ્રફુલ્લિત મનથી જાજો તમે સરસ રીતે, કોઈ ટેન્શન વગર, તો જ મજા આવે છે. કારણ કે આપણે ખુશીથી કોઈ પણ કાર્ય કરીએ ને એનું રિઝલ્ટ સારું જ આવતું હોય છે. એટલે સફળ થવું છે તો હસતા મોઢે જે સરસ મજાની પેપર આપો, સરસ મજાનું રિઝલ્ટ લાવો. અને તમે લોકો પાસે મારો નંબર છે જ, જે લોકોને પેપર છે મને પ્રશ્ન મોકલજો, જેથી કરીને આપણે એનું વિશ્લેષણ કરી શકીએ પેપરનું, બરાબર? મારો વોટ્સઅપ નંબર આપી દઉં છું, મને વોટ્સઅપમાં મોકલજો તમારા પ્રશ્નો, સર આવું આવું આવ્યું હતું, જેટલું યાદ રહે એટલું, તૂટેલું ફૂટેલું કંઈક આવું પ્રશ્ન હતો એને આપણે કોશિશ કરશું આખો પ્રશ્ન બનાવવાની. ઓકે, તો બધાને બેસ્ટ ઓફ લક, સારું પેપર આપો અને સફળ થાવ તેવી શુભકામનાઓ સાથે મળીએ છીએ પેપરના એનાલિસિસની અંદર. ત્યાં સુધી આવજો.